Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદના આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારવામાં આવી. સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટનો મહત્વનો ચુકાદો. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના શાંતિનગર ગામના આરોપી વિરુદ્ધ વાઘોડિયા પોલીસ મથકે તારીખ 11 નવેમ્બર 2021ના દિવસે ગામની જ 12 વર્ષીય સગીરા તુવેરની દાળ લેવા ગઈ હતી, ત્યારે બાળાને પોતાના ઘરમાં ખેંચી જઈ બળજબરીથી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા વાઘોડિયા તાલુકાના શાંતિનગરના આરોપી સુરેશભાઈ વસ્તાભાઈ રાઠોડિયાને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કરે સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને તકસીરવાર ઠેરવી આજીવન સખત કેદ અને રૂપિયા 50,000નો દંડની સજાનો હુકમ કરેલ છે અને વિક્ટિમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પીડિતાને રૂપિયા 10,50,000ની સહાય ચૂકવવા લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરાઈ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદમાં તારીખ 11/11/21ના રોજ એક 12 વર્ષની સગીર બાળા ગામમાં તુવરની દાળ લેવા દુકાને જઈને પરત ઘરે જતી હતી. તે દરમિયાન ગામના જ આરોપીએ તેને બળજબરીપૂર્વક પોતાના ઘરમાં ખેંચી જઈને તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કરેલું. તે ઘટનાની ફરિયાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 2109/2021થી નોંધાયેલી. તે ફરિયાદ લગત પોક્સો કોર્ટ સાવલી ખાતે પોક્સો કેસ નંબર 1/2022થી કેસ ચાલી જતા આરોપી સુરેશભાઈ વસ્તાભાઈ રાઠોડિયાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબશ્રીએ આજીવન કેદની સખત સજા ફરમાવેલ છે, તેમજ રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ પોક્સો એક્ટના કાયદા હેઠળ પણ આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કરેલ છે. આ કેસમાં ભોગ બનનાર પીડિતાને રૂપિયા 10.5 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભલામણ કરેલ છે. જો આરોપી ફટકારેલ દંડ રૂપની રકમ રૂપિયા 50,000 નામદાર કોર્ટમાં જમા ન કરાવે તો એક વર્ષની વધુ સજા ભોગવવાનો પણ હુકમ કરેલ છે.